જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સૌ પહેલાં મિત્રો, તમે આ ગોપાલ ભરવાડનો વિડીયો જોવો, કેમ કે મિત્રો આ વિડીયોની અંદર હવે ભૂક્કા કાઢી નાખવાના થાય છે. કેમ કે હું તમને ગોપાલ ભરવાડનો એક વિડીયો બતાવવાનો છું ને, હવે એ વિડીયો જોઈને તમારા મોઢામાંથી સ્માઇલ આવી જ જવાની છે. કેમ કે ગોપાલ ભરવાડ શરૂઆતમાં બોલ્યા જેવું છે અને વિડીયો તમે જોઈશો ને પછી તમને ખબર પડવાની છે. તો સૌ પહેલાં તમને હું ગોપાલ ભરવાડનો આ વિડીયો બતાવી દઉં, તો તમે આ વિડીયો જુઓ.
તમે મોજમાં મોજો, મને મૂકી ના દેતા હો. અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. અરે તારો મારો રાગ રાગ દ્વારકાનો ના કોઈ દી ના તૂટે યારી. તારી મારી ભાઈબંધી એવી. આ ફાઇનલી આ તમારો પ્રેમ, આ બાપ કોઈ દી ના તૂટે યારી. તારી મારી ભાઈબંધી ભૂલાય.
તો હવે મિત્રો, શરૂઆતમાં જે ગોપાલ ભરવાડ બોલ્યા ને એ સાંભળીને તો તમારા આમ મિત્રો આમ તમારા મોઢામાંથી આમ સ્માઇલ તો આવી જ જાય, કેમ કે મિત્રો ગોપાલ ભરવાડ બોલ્યા જેવું છે. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી મિત્રો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. તો હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી મારા તરફથી તમને બધાને જય જય દ્વારકાધીશ.